નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. કંબોઈ ધામ ખાતે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકો મંજૂર થતા મહેશભાઈ ભુરિયાની અધ્યક્ષતામાં અભિવાદન કાર્યક્રમ યોજાયો. દેશના યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્ય સરકાર દ્વારા ઝાલોદમાંથી વિભાજિત કરી ગુરુ ગોવિંદ લીંબડી નામે નવીન તાલુકો મંજૂર કરવામાં આવતા ગ્રામજનોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ હતી. ઝાલોદ તાલુકામાંથી વિભાજિત થઈ નવો ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાની રચના થતાં સમગ્ર આદિવાસી સમાજમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આ અવસરને યાદગાર બનાવવા માટે કંબોઈ ધામ ખાતે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા અધ્યક્ષસ્થાને હાજર રહ્યા હતા. સાથે જિલ્લા તથા તાલુકા સભ્યો, સરપંચ અને મોટી સંખ્યામાં આગેવાનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને ફુલહાર પહેરાવી તમામ લોકોએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર અભયસિંહ રાહોલ. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.